શ્રાવણ મહિનામાં શિવલિંગની પૂજા કેવી રીતે કરવી જોઈએ અને તેનાથી શું લાભ થાય છે, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. શ્રાવણ મહિનામાં શિવલિંગની પૂજા કરવા માટે સૌપ્રથમ શિવલિંગનો અભિષેક કરો. આ માટે શિવલિંગને દૂધ, દહીં, મધ અને ગંગાજળથી સ્નાન કરાવો અને ત્યાર પછી શિવલિંગને શુદ્ધ પાણીથી જળ અભિષેક કરો. શિવલિંગનો જળ અભિષેક કર્યા પછી તેના પર ચંદનનું તિલક લગાવો અને પછી બેલપત્ર, ફૂલો, માળા, ભાંગ, ધતુરો વગેરે અર્પણ કરો. શિવલિંગની પૂજા કરતી વખતે તેની આસપાસની જગ્યા ખાલી રાખવી જોઈએ, જેથી પાણી સીધું જલલહેરીમાંથી પ્રવાહ નીચે વહે. અને જો તમે ઘરેથી જ શિવલિંગની પૂજા કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે તમારે હંમેશા બેસીને જલ અભિષેક કરવો જોઈએ. ઘરે શિવલિંગની પૂજા કર્યા પછી ભગવાન શિવની આરતી કરો, પ્રસાદ અર્પણ કરો. હર હર મહાદેવ.